નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ પડકાર ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઝાલોદથી. ઝાલોદ વિધાનસભા ભાજપનો સ્નેહમિલન કાર્યક્રમ ગુરુ ગોવિંદ ધામ કંબોઈ ખાતે યોજાયો. ગુજરાત રાજ્ય સરકાર કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, દાહોદના સાંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર, શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા તેમજ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ઢોલ નગારા, શરણાઈ તેમજ પુષ્પ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કંબોઈ ખાતે ગુરુ ગોવિંદ ધામના દર્શન કરી પરિસરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાળી મોવડી પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી અને મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, રાજ્ય સરકારના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા શાળાની બાળાઓને અગિયાર હજારનું ઇનામ પ્રોત્સાહિત કરવામાં આવ્યું હતું. આવેલ મહાનુભાવોને સાલબંડી પુષ્પમાળાથી સ્વાગત કરવામાં આવ્યું. એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ નવું વર્ષ ફળદાયી નીવડે તેવી શુભેચ્છા પાઠવી હતી. તે માટે સરકાર કટિબદ્ધ છે તેમ જણાવ્યું હતું. રાજ્ય સરકારના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ તેમની આગવી શૈલીમાં પ્રવચન કરી દિવાળી અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ખાસ કરી અને આદિવાસી વિસ્તાર માટેની ખાસ યોજનાઓનો લાભ દાહોદ જિલ્લાને વિશેષ પ્રમાણમાં મળ્યો છે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે એકસો ત્રીસ ઝાલોદ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, રાજ્ય સરકારના કૃષિ અને પંચાયત મંત્રી, શિક્ષણ મંત્રી, સાંસદ સભ્ય, ગરબાડાના ધારાસભ્ય, લીંબડી પોલીસ સ્ટેશન તેમજ ઝાલોદ પોલીસ સ્ટેશનના અધિકારીઓ સ્ટાફ સાથે હાજર રહ્યા હતા. તેમજ તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, સરપંચો, પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તાઓ, પત્રકાર મિત્રો, સંગઠનના હોદ્દેદારો, પ્રજાજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Hitesh Prajapati, crime Padkar news, Dahod.
નો દિવસ જે સત્તર નવેમ્બર ઓગણીસો તેર જે માનગઢની ધરતી પર ગોવિંદ ગુરુના નેતૃત્વમાં જે દેશને આઝાદી અપાવવા માટે જે યુદ્ધ ખેલાયું, એમાં અમારા પંદરસો ને સાત આદિવાસી શહીદ સુરમાઓ શહીદ થયા, એમને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને આજે આ સ્નેહ મિલન કાર્યક્રમ ઝાલોદ વિધાનસભાનો આ કંબોઈ ધામ ગોવિંદ ગુરુની જે કર્મભૂમિ અને સમાધિ સ્થળ છે, ત્યાં જે સ્નેહ મિલન કાર્યક્રમ કરીને એમના સંદેશને અમે યાદ કર્યો છે. અને સાથે સાથે આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આદિવાસી સમાજની અસ્મિતા, ગૌરવ અને સ્વાભિમાન જે આપવા અપાવવાનું જે કામ કર્યું છે, એમને પણ અમે યાદ કરીએ છીએ. અને સાથે સાથે સરકારની યોજનાઓ જે જમીની સુધી અમારા છેવાડાના માનવી સુધી પહોંચે એના માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. અમારા જસવંતસિંહ ભાભોર સાહેબ, અમારા મંત્રીશ્રી, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા શંકરભાઈ અને અમારી સંગઠનની પૂરી ટીમ આજે સાથે મળીને નવા વર્ષની દરેક અમારા ભાઈ બાંધવોને ઢેર સારી શુકમ શુભકામના પાઠવીએ છીએ પાઠવીએ છીએ, નવા વર્ષની શુભેચ્છા પાઠવીએ છીએ. આ સ્નેહ મિલનમાં આજે મોટી સંખ્યામાં અમારી માતા બહેનો, અમારા કાર્યકર્તા બંધુ ભગીની બધા આવ્યા, એમને અમે ઢેર સારી શુભકામના પાઠવી.